સુરત શહેરના મહારાષ્ટ્ર કુણબી સમાજ ઉન્નતિ સંઘ સુરત દ્વારા બેતાલીસમાં વાર્ષિક સંમેલન રવિવારનું રોજ આયોજન કરવામાં આવ્યું. સાંસ્કૃતિક કાર્યક્રમ, હલ્દી કુમકુમનો સમારંભ અને વિદ્યાર્થી પારિતોષિક વિતરણ કાર્યક્રમ પણ આયોજિત કરાયો હતો.
હું શશિકાંત ભગવતરાવ નિકમ, મહારાષ્ટ્ર કુણબી સમાજ ઉન્નતિ સંઘ સુરત એનો અધ્યક્ષ છું. અમારો આજે બેતાળીસમો વાર્ષિક ઉત્સવ છે. એમાં અમે અમારું દર વર્ષે કરીએ છીએ એ પ્રમાણે આ વર્ષે પણ આયોજન કર્યું છે વાર્ષિક સમારંભ. તેમાં મહિલાઓનું હળદી કંકુ સમારંભ છે અને વિદ્યાર્થી પારિતોષિક વિતરણ છે અને સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કર્યું છે. આ બેતાળીસમો જો વાર્ષિક ઉત્સવ છે એ નિમિત્તે લોકો બહુ લોકોનો બહુ ઉત્સાહ છે. આ કાર્યક્રમમાં અમે વિદ્યાર્થીઓને જે જુનિયર સિનિયર કેજીથી માંડીને કોલેજ સુધીના શિક્ષણમાં જે ટોપર આવ્યા એમને પણ આપીએ છીએ અને જે જેમણે પણ સિદ્ધિ મેળવી છે એ બધાને અમે પારિતોષિક, બીજા જે નંબર નથી આવ્યા એમને અમે આશ્વાસન ઇનામ આપીએ છીએ. એ રીતે અમે પ્રોત્સાહન શિક્ષણને પ્રોત્સાહન આપવાનું કાર્ય કરીએ છીએ અને આજના દિને અમે સાથે મહિલાઓનું હળદી કંકુનો કાર્યક્રમ પણ કરીએ છીએ અને તદુપરાંત આપણી મરાઠી સંસ્કૃતિ અને આપણા હિન્દુ ધર્મના માટે લોકોને લોકજાગૃતિ આવે એ માટે અમે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છોકરાઓ માટે કરીએ છીએ અને છોકરાઓ ઉત્સાહથી એ કાર્યક્રમ રજૂ કરે છે. અમને એમાં બહુ આનંદ મળે છે અને લોકોને પણ પ્રોત્સાહન મળે છે. આભાર.